કોને ચાલુ કરી દીધું હોય.
કરો, ડાન્સ કરો.
હવે કરજો. મને જવા દે તો પાછું.
આજે તારીખ 09.11.2025 અને કારતક વદ પાંચમ, વદ એટલે કૃષ્ણ પક્ષ અંધારી, ને આવા પાવન દિવસે Kutch ગામ kotda jadodara, એ kotda jadodara ગામના કડવા પાટીદાર સમાજ, Kutch કડવા પાટીદાર સમાજના આ નાના નાના ભૂલકાઓ અને તેમની સાથે વડીલોએ ખાસ ગૌ માતાનું જ્ઞાન આ બાળકોને થાય તે માટે શ્રીમાન મગનભાઈ, ડોસાણીભાઈ ને આ બધા યુવાન મિત્રોને સાથે મહિલાઓ એ બધાએ પ્રયાસ કર્યો છે. અને ખાસ એવા બાળકો છે જે દરરોજ સાંજે kotda ગામના લક્ષ્મીનારાયણ મંદિરમાં સંધ્યા આરતીમાં અચૂક હાજરી પુરાવે છે. એટલે આ બધા ભાગ્યશાળી બધા બાળકો છે. આ ભાગ્યશાળી બાળકોએ આજે ગૌ માતાના દર્શન કર્યા અને ગૌ માતાની ચરણરજ પોતાના માથે લગાડી અને આજનો આખો પ્રવાસ લક્ષ્મીનારાયણ મંદિર નારાયણપર ને ફોર્ટ મહાદેવ, મહાદેવનું મંદિર અને મોટી બાલાચોડ સણોસરા રેલવે સ્ટેશન જોયું. ને આ બધા જે મોટા વડીલો છે એમના પ્રયાસોથી અત્રે સેવાધામ Rata તળાવે પહોંચ્યા છે. અત્રે પ્રસાદ લઈ અને એમના આશીર્વાદ એ અમને અહીંયા સંસ્થાના કાર્યકરોને આપશે. તો Kutch કડવા પાટીદારના kotda jadodara ગામના જેટલા પણ ભાઈઓ અને બાળકો અત્યારે આપ ગૌસેવાનું જે કાર્ય થાય છે એની મુલાકાત લઈ અને આપ સૌ અમારા માટે જે પ્રેરણારૂપ થયા છો તે બદલ માતાજી આપ સૌની ચડતી રાખે તેવી શુભ ભાવના સાથે આપનો ખૂબ ખૂબ આભાર. વંદે ગૌ માતરમ. જય માતાજી. ગૌ માતા કી, બોલો લક્ષ્મી નારાયણ ભગવાન કી.
ઘેર જાવું ગમતું નથી.